નમસ્તે. આજે આપણે રાજકોટ જિલ્લામાં રાજકોટ તાલુકો, ગામ તમારું?
ખીજડીયા.
ખીજડીયા ગામની અંદર છે. જોઈ રહ્યા છો તમે અંકુર અમિત કપાસ, જે અંકુર કંપનીએ રિસર્ચ કરીને આ વખતે ખેડૂતોને આપ્યું. ખૂબ ઓછી માત્રામાં આવ્યું હતું, પરંતુ લિમિટેડ વાવેતર આનું થયું છે. તમે એના પરફોર્મન્સ અત્યારે તમારી નજર સમક્ષ જોઈ રહ્યા છો. આપણી સાથે ખીજડીયા ગામના પ્રગતિશીલ ખેડૂત છે, જેમનું નામ છે, આપનું નામ જણાવો ને.
કલ્પેશભાઈ રવજીભાઈ લિંબાસિયા.
કલ્પેશભાઈ રવજીભાઈ લિંબાસિયા. તમે પહેલી વખત અમિત કપાસ વાવ્યો?
આ પહેલી વખત.
કેવો લાગ્યો તમને કપાસ?
બહુ સારો.
કેવો લાગ્યો તમને કપાસ? કઈ રીતે સારો લાગ્યો? શું સારું લાગ્યું આમાં?
સુસિયા જીવાત અને સુસિયા જીવાત.
નજીકથી બતાવજો. હા, પછી?
પછી ગ્રોથ બહુ સારો, નીચેથી ગેડા આવે.
નીચેથી ગેડા આવે. ગેડા કેવડા છે?
ગેડા બહુ મોટા છે. પાંચ પેશી.
મોટા છે. અને રોગ જીવાતમાં એકદમ ઓછું છે?
હા, એકદમ ઓછો.
કેટલા દિવસનો કપાસ થયો અત્યારે તમારા?
એકસો ને 10-12 દિવસ થયા.
10 દિવસની આજુબાજુ? 110-12 દિવસ થયા. આની અંદરથી તમે હાથમાં કપાસ ઉતારી પણ લીધો અત્યાર સુધીમાં, બરાબર?
હા, સાતમા.
અને ફ્લાવરિંગમાં અને કેવું લાગે છે તમને?
બહુ સારું ફ્લાવરિંગ.
બહુ સારું લાગે છે. પછી આનું બહુ વધારે સારું શું લાગે છે આ કપાસની અંદર તમને?
ગ્રોથ કપાસનો બહુ સારો અને રૂ બહુ સારો આનો.
રૂ બહુ સારું છે. અને આની અંદર વરસાદ પડ્યો તમારે બહુ વધારે?
વરસાદ બહુ પડ્યો.
કેટલા દિવસ વરસાદ પડ્યો સતત?
આ 10 દિવસ.
10 દિવસ સતત વરસાદ પડ્યો, પરંતુ આ કપાસ છે તમારે ગયો નથી. બીજા બધા કપાસ તમારા ગામમાં જતા રહીએ?
આ ઘણા કપાસ વયા ગયા, ઘણા વયા ગયા.
ઘણા ખરા ઘણા ખરા કપાસ વયા ગયા. આ જે કપાસ છે, આવા કપાસ તમારા ગામની અંદર છે બીજા કોઈ?
નહીં, બીજા તો આના જેવા નહીં હોય.
આના જેવા એક એક કપાસ નથી. તમે જો આ વેરાયટી જે છે તો મોટા જીંડવાની વેરાયટી છે. રોગ જીવાત ચૂસ્યું આની અંદર એકદમ ઓછો છે. મધ્યમ પાકી જાય, કેમ કે અત્યારે 110 દિવસમાં 7-7 મણ કપાસની આજુબાજુ આવી પણ ગયો. અને મોટામાં મોટી ખાસિયત જે છે તો 5 પેશીની આજુબાજુ આના ઝીંડવા થાય છે. આ તમે જો, અને ખુલવામાં કેવું છે તમે જો, તમે હાથ મારીને જરા વીણો તો આમાં, આ વીણો તો તમે ખબર પડી જાય ટોટલી. જો આ રીતે આખો વીણે, આ વીણો તમે બીજો જોઈ લો. જો કેવી.
કેવી છે ક્વોલિટી રૂની?
અને સાથે સાથે તમે આ પણ જો કે રૂની તમે ક્વોલિટી જો, આના જેવો રૂની ક્વોલિટી લગભગ તમને બીજા કોઈ કપાસની અંદર જોવા ના મળે. આવી રૂની ક્વોલિટી જોઈ છે તમે? એકદમ સફેદ, આના તાર લાંબો, બરાબર, માઇક્રો નાનો સારો, તો જબરજસ્ત જે ક્વોલિટીની અંદર પણ છે.
નહીં, નહીં.
બજાર ભાવ પણ આની અંદર સારા મળી જાય તમને. પણ સાથે સાથે તમે જુઓ તો કપાસ કઈ રીતનો છે. તમારે આ કેટલા વીઘાનો અમિત છે કપાસ?
3 વીઘાનો.
3 વીઘાનો. ત્રણે ત્રણ વીઘાનો આવો જ કપાસ છે?
હા, બધો આવો જ.
બધો જ કપાસ નમી ગયો છે તમારો, પણ ક્યાંય છોડવો ભાંગ્યો છે આનો?
ભાંગ્યો નથી, બટકની જાત નહીં.
એક પણ છોડ ભાંગ્યો નથી. અને અત્યારે ઝીંડવા કેવાક લાગી ગયા છે આની?
જીંડવા બહુ સારા.
બહુ સારા લાગ્યા છે. તમે જોઈ શકો છો ઝીંડવા આની અંદર તૈયાર થઈ ગયા છે. મોટા મોટા ઝીંડવા છે આની અંદર, બરાબર. સાથે ખુલી પણ ગયો છે નીચેથી વીણાટ થઈ ગયા પછી. સાથે સાથે તમે જુઓ તો આનું ફ્લાવરિંગ તમે જો જબરજસ્ત. એ ટૂંકી લાગે છે, ટૂંકી ઘડી આના ફ્લાવરિંગ લાગી ગયા.
હા, ટૂંકી ગળી.
તમે બીજો છોડ બાજુ તો તમને ખબર પડી જાય. આ અમિત કરવું છે તો લાંબો સમય દઈને ઓછા જીવાત અને ચૂસિયામાં સારું અને સારી ક્વોલિટીનો કપાસ કરવો છે તો એના માટે આ જબરજસ્ત હાઇબ્રિડ છે. તમારા ખેડૂતોનો શું સંદેશ છે દેવાનો?
નહીં, બધાય વાવો જ, દરજ બધાય ખેડૂત.
આવતા વખતે આ કપાસ કેટલો વાવવાનો છે?
10 વીઘાનો.
10 વીઘાનો. આ વખતે કેટલા વીઘાનો છે?
વીઘાનો.
3 વીઘાનો. આ વખતે 3 વીઘાનો અમિત કર્યો છે. આવતા વખતે 10 વીઘાનો વાવેતર કરવાનો. તમને પણ મળે તો તમે પણ અમિત કપાસ જરૂરથી વાવેતર કરજો. ખૂબ ખૂબ આભાર.